ભાભરમાં પૂજ્ય તનસિંહજી જન્મ શતાબ્દી સંદેશ રથયાત્રાનું સ્વાગત કરાયું. તારીખ 5 જાન્યુઆરીના રોજ થરાદ ખાતે આવેલ નારણ દેવીના મંદિરેથી શ્રી ક્ષત્રિય યુવા સંઘ દ્વારા થરાદ પ્રાંતમાં નીકળેલ પૂજ્ય તનસિંહજી જન્મ શતાબ્દી રથયાત્રાનું બનાસકાંઠા જિલ્લાને ગામે ગામ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ રથયાત્રા તારીખ 13ના રોજ ભાભર ખાતે આવી પહોંચતા ભાભર ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો, વડીલો દ્વારા બાઇક રેલી યોજી સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ નાગણેશ્વરી માતાજીના મંદિરે બેઠક યોજાઈ હતી, જેમાં યાત્રામાં જોડાયેલ મહાનુભાવ દ્વારા રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વજોનો ઇતિહાસ તેમજ તનસિંહજીએ સમાજ માટે કરેલ ક્ષત્રિય યુવા સંઘ વિશે માર્ગદર્શન આપવામાં આવેલ અને જણાવ્યું હતું કે જવાહર નહેરુ સ્ટેડિયમ, નવી દિલ્હી ખાતે તારીખ 28ના રોજ આયોજિત શ્રી ક્ષત્રિય યુવા સંઘની 76 વર્ષ પહેલાં સ્થાપના કરનાર, સમાજના ઉત્થાન માટે સમાજરૂપી માની સેવા નહીં પરંતુ ભક્તિની સમજ પાકી કરાવનાર અને તે માટે કરોડોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાન અને યુવતીઓમાં સામાજિક ભાવનાનું નિર્માણ કરી સમાજનું ઋણ અદા કરવા કર્મ, જ્ઞાન અને ભક્તિનો ત્રિવેણી સંગમ શ્રી ક્ષત્રિય યુવા સંઘના સંસ્થાપક, યુગ પુરુષ, કર્મવીર, સમયની માંગ અને આવશ્યકતાઓને અનુરૂપ રાજપૂત ક્ષત્રિયના ચેતના અને જાગૃતિનો શંખ ફૂંકનાર પૂજ્ય તનસિંહજી જન્મ શતાબ્દી સમારોહમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવેલ. ક્ષત્રિય ધર્મ, કર્તવ્ય અને સમાજના યુવાનોને શિક્ષણ શિબિરમાં જોડાવા આહવાન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન સિદ્ધરાજસિંહ પિલોડા, ગુમાનસિંહ ચૌહાણ માડકા, અરવિંદસિંહ નારોલી, ભમરસિંહ માડકા, સુરતસિંહ વાતમ, નારણસિંહ લેબુડી, મહિપતસિંહ માડકા સહિત ભાભર રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Kantubha Rathod, Bhabhar.